પહેલો પ્રશ્ન, મગરને કુલ કેટલા દાંત હોય છે? એ ત્રીસ, બી પચાસ, સી સિત્તેર, ડી એંશી. સાચો જવાબ છે ઓપ્શન ડી એંશી. બીજો પ્રશ્ન, વધુ પડતી લિપસ્ટિક લગાવવાથી કયો રોગ થાય છે? એ અસ્થમા, બી કેન્સર, સી કિડનીની પથરી, ડી હેમોરહોઇડ્સ. સાચો જવાબ છે ઓપ્શન બી કેન્સર. ત્રીજો પ્રશ્ન, વિશ્વનો સૌથી મોટો કાચબો કયા દેશમાં છે? એ જામફળ, બી નોર્વે, સી ભારત, ડી ઓસ્ટ્રેલિયા. સાચો જવાબ છે ઓપ્શન ડી ઓસ્ટ્રેલિયા. ચોથો પ્રશ્ન, જાપાનની રાજધાની કઈ છે? એ બર્લિન, બી મોસ્કો, સી વ્યસ્તતા, ડી ટોક્યો. સાચો જવાબ છે ઓપ્શન ડી ટોક્યો. પાંચમો પ્રશ્ન, ખાંડની શોધ કયા દેશમાં થઈ હતી? એ ભારત, બી જાપાન, સી અમેરિકા, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. છઠ્ઠો પ્રશ્ન, વધુ પડતું પનીર ખાવાથી કયો રોગ થાય છે? એ ફીટ, બી કેન્સર, સી કમળો, ડી હેમોરહોઇડ્સ. સાચો જવાબ છે ઓપ્શન બી કેન્સર. સાતમો પ્રશ્ન, કયા દેશમાં દારૂ પીવાથી જેલ થાય છે? એ Norway, B Bharat, C Israel, D Pakistan. સાચો જવાબ છે ઓપ્શન સી ઇઝરાયલ. આઠમો પ્રશ્ન, સાપ ખાધા વિના કેટલા દિવસ જીવી શકે છે? એ દસ દિવસ, બી પંદર દિવસ, સી વીસ દિવસ, ડી ત્રીસ દિવસ.
સાચો જવાબ છે ઓપ્શન બી પંદર દિવસ. નવમો પ્રશ્ન, બિલાડીનું આયુષ્ય કેટલું હોય છે? એ દસ વર્ષ, બી પંદર વર્ષ, સી સત્તર વર્ષ, ડી એકવીસ વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન ડી એકવીસ વર્ષ. દસમો પ્રશ્ન, ઉડતી કારની શોધ કયા દેશે કરી? A Norway, B Bharat, C Japan, D America. સાચો જવાબ છે ઓપ્શન સી જાપાન. અગિયારમો પ્રશ્ન, દસ રૂપિયાનો સિક્કો બનાવવા માટે કેટલો ખર્ચ થાય છે? એ એક રૂપિયો, બી બે રૂપિયો, સી ત્રણ રૂપિયા, ડી પાંચ રૂપિયા. સાચો જવાબ છે ઓપ્શન સી ત્રણ રૂપિયા. બારમો પ્રશ્ન, લીલા ગુલાબ કયા દેશમાં જોવા મળે છે? એ રૂસ, બી ચીન, સી ભારત, ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. તેરમો પ્રશ્ન, સૌથી ઓછો પાણીનો વપરાશ કરનાર જીવ કયો છે? એ કીડી, બી સ્કોર્પિયન, સી ઉંદર, ડી દેડકો. સાચો જવાબ છે ઓપ્શન સી ઉંદર. ચૌદમો પ્રશ્ન, વંદાનું લોહી કયા રંગનું હોય છે? એ લાલ, બી સફેદ, સી લીલો, ડી રેડ. સાચો જવાબ છે ઓપ્શન બી સફેદ. પંદરમો પ્રશ્ન, કયા દેશમાં મરઘીઓ વાદળી ઈંડા મૂકે છે? એ જામફળ, બી ચીલી, સી ભારત, ડી બ્રિટન. સાચો જવાબ છે ઓપ્શન બી ચીલી. સોળમો પ્રશ્ન, કેદારનાથ મંદિર કયા રાજ્યમાં આવેલું છે? A Kerala, B Assam, C Uttarakhand, D Rajasthan.
સાચો જવાબ છે ઓપ્શન સી ઉત્તરાખંડ. સત્તરમો પ્રશ્ન, વધુ પડતી ચા પીવાથી કયો રોગ થાય છે? એ fit, B diabetes, C acidity, D hemorrhoids. સાચો જવાબ છે ઓપ્શન સી એસિડિટી. અઢારમો પ્રશ્ન, ચોકલેટ ખાવાથી કઈ સમસ્યા થાય છે? એ દાંતની સમસ્યા, બી વાળની, સી પાચનની, ડી પગની. સાચો જવાબ છે ઓપ્શન એ દાંતની સમસ્યા. ઓગણીસમો પ્રશ્ન, કયું ફળ વિમાનમાં લઈ જઈ શકાતું નથી? એ ચીકુ, બી નારંગી, સી નાળિયેર, ડી કલિંગદ. સાચો જવાબ છે ઓપ્શન સી નાળિયેર. વીસમો પ્રશ્ન, કયો પાક કાપવામાં વધુ સમય લે છે? એ ઘઉં, બી શેરડી, સી જુવાર, ડી ચોખા.